જય શ્રી રામ મિત્રો, રામ જન્મભૂમિ સંઘર્ષના પાંચસો વર્ષના ઇતિહાસના બીજા ભાગના વિડીયોમાં તમારું સ્વાગત છે. પહેલા ભાગમાં આપણે જોયું કઈ રીતે બાબરના સેનાપતિ મીર બાકીએ મંદિર તોડી પાડ્યા બાદ હજારો હિન્દુઓએ પોતાના જીવનું બલિદાન આપી અને રામ જન્મભૂમિ માટે સંઘર્ષ કર્યો, પરત મેળવવા માટે સંઘર્ષ કર્યો, પરંતુ સફળ ન થયા. ત્યારબાદ અઢારસો સત્તાવનમાં બાબા રામચરણદાસ અને તેના મિત્ર મૌલવી આમિર અલીએ સમાધાન કરી અને આ મુદ્દાને હલ કરી જે કાંઈ વિવાદિત સ્થળ છે તે હિન્દુઓને સોંપી દેવા માટે સહમત થઈ ગયા, પરંતુ અંગ્રેજોએ તેમને બંનેને ફાંસીએ ચડાવી દીધા અને આ મુદ્દો આગળ વધતો હલ થતો અટકી ગયો. ત્યારબાદ અઢારસો અઠ્ઠાવનમાં પહેલી વાર આ મુદ્દે એફઆઈઆર નોંધાઈ, પરંતુ અંગ્રેજોને કોઈ રસ ન હતો. તેને લઈને અઢારસો ને પંચ્યાસીમાં આ મુદ્દો કોર્ટમાં પહોંચ્યો અને શરૂ થઈ એક લાંબી કાનૂની લડાઈ. તો આ વિડીયોમાં આપણે જાણશું કે કાનૂની લડાઈ દરમિયાન શું શું થયું અને અત્યારે જ્યારે રામ મંદિર બંધાઈ રહ્યું છે અને રામચંદ્રજીની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, તો તે પહેલા કેટલો સંઘર્ષ કાનૂની લડાઈ માટે પણ કરવો પડ્યો અને તેમાં કયા કયા વળાંક આવ્યા તેની વાત આપણે આજે આ વિડીયોમાં કરવાના છીએ. તો અગત્યનો વીડિયો, જે મિત્રોએ પહેલો ભાગ ન જોયો હોય તેમને પહેલા ભાગની લિંક આ વિડીયોના અંતમાં મળશે અથવા તો ચેનલ ઉપર પણ મળશે. અને તે સિવાય વીડિયો લાઈક કરી અને ચેનલ સબસ્ક્રાઇબ ન કરેલી હોય, નવા મિત્રો હોય તો ખાસ સબસ્ક્રાઇબ કરી દેજો. તો અઢારસો પંચ્યાસીમાં કોર્ટ કેસ શરૂ થયા બાદ કોઈ ખાસ એમાં પ્રગતિ થઈ નહીં. અઢારસો અઠ્ઠાણુંમાં એક સમિતિ બનાવવામાં આવી હિન્દુ પક્ષ તરફથી રામ જન્મભૂમિની રક્ષા માટે અને કોર્ટ કેસ લડવા માટે, પરંતુ આપણે અગાઉ કહ્યું તેમ અંગ્રેજોને તેમાં કોઈ રસ ન હતો આ મુદ્દો ઉકેલવામાં, તેથી કોઈ જાતની પ્રોગ્રેસ આગળ થતી ન હતી. આઝાદી બાદ આ આંદોલનમાં ગતિ આવીને ઓગણીસો ઓગણપચાસમાં વિવાદિત સ્થળના તાળા તોડવામાં આવ્યા અને અજ્ઞાત લોકોએ ત્યાં ભગવાન રામચંદ્રની મૂર્તિ સ્થાપિત કરી દીધી. આ ઘટના બાદ વિવાદ વધ્યો અને બંને પક્ષોએ સામસામા કેસ દાખલ કર્યા. રાજકીય રીતે પણ હવે વિવાદ વધવા માંડ્યો હતો અને વારંવાર કોમી રમખાણો પણ આ મુદ્દે થવા માંડ્યા હતા. તેથી ત્યારની સરકારે ફરીથી વિવાદિત સ્થળના તાળા બંધ કરી દીધા અને કોઈને પણ પૂજાની અનુમતિ ન મળે તેવો ઠરાવ પસાર કરી દીધો. ઈસવીસન ઓગણીસો ને ચોર્યાસીમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ઉગ્ર આંદોલન શરૂ કરવાનો નિર્ધાર કરવામાં આવ્યો. ઓગણીસો પંચ્યાસીમાં મહંત રામકૃષ્ણ પરમહંસ દાસે એક અલ્ટિમેટમ આપ્યું અને તાળા ખોલવા માટે કાર સેવા કરવામાં આવશે, જબરદસ્તીથી તાળા ખોલવામાં આવશે તેવી ચેતવણી સરકારને આપી દીધી. તેના પરિણામે એક ફેબ્રુઆરી ઓગણીસો છ્યાસીના દિવસે ફૈજાબાદ જિલ્લા કોર્ટે હિન્દુઓના પક્ષમાં ચુકાદો આપ્યો અને તાળા ખોલવાની તેમજ હિન્દુઓને ત્યાં પૂજાપાઠ કરવાની પણ મંજૂરી આપી દીધી. હવે આ આંદોલન રાજકીય રંગ પણ પકડી રહ્યું હતું. રાજકીય લાભ ખાટવા માટે કેટલાક લોકો હિન્દુ તરફી તેમજ કેટલાક લોકો મુસ્લિમ પક્ષ તરફી આવી ગયા હતા અને આ આંદોલન એક ખૂબ જ ભયંકર વળાંક તરફ આગળ વધી રહ્યું હતું. ઓગણીસો નેવ્યાસીમાં વિશ્વ હિન્દુ પરિષદે વિવાદિત સ્થળે રામશિલાની સ્થાપના કરી મંદિર જીર્ણોદ્ધારનો પુનરુદ્ધારનો એક સંકલ્પ કર્યો. ઓગણીસો ને નેવુંમાં અયોધ્યામાં કાર સેવા એટલે કે મંદિરે ગયેલા જે કાર સેવકો હતા તેમની ઉપર ગોળીબાર કરવામાં આવ્યો મુલાયમ સિંહના શાસનમાં અને સેંકડો કાર સેવકોના આ ગોળીબારમાં મૃત્યુ થયા. છ ડિસેમ્બર ઓગણીસો બાણુંના દિવસે હજારો કાર સેવકોએ વિવાદિત સ્થળે બંધાયેલા ત્રણ ગુંબજોને ધ્વસ્ત કરી દીધા. આ ઘટના બાદ આ મુદ્દાએ ખૂબ જ ગંભીર સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને કોર્ટમાં કેસ સામસામો ચાલતો હતો, પરંતુ એક તબક્કે એવું લાગતું હતું કે સરકારોને આ કેસ હલ કરવામાં કોઈ રસ નથી અને ક્યારે પણ આ કેસનો ચુકાદો આવશે કે નહીં. ત્યારબાદ કોર્ટે ભારતીય પુરાતત્વ વિભાગને વિવાદિત સ્થળે ખોદકામ કરવાની છૂટ આપી અને બે હજાર ત્રણમાં વિવાદિત સ્થળે ખોદકામ દરમિયાન મંદિરના અવશેષો મળી આવ્યા. બે હજાર દસમાં ઇલાહાબાદ હાઈકોર્ટે વિવાદિત સ્થળને ત્રણ ભાગમાં વહેંચવાનો આદેશ આપ્યો, જેમાં એક ભાગ સુન્ની વક્ફ બોર્ડને, બીજો ભાગ નિર્મોહી અખાડાને અને ત્રીજો ભાગ રામ મંદિર સમિતિને આપવાનો આદેશ આપ્યો. પરંતુ આ આદેશ સામે ત્રણેય પક્ષો સુપ્રીમ કોર્ટમાં ગયા. ત્યારબાદ વર્ષો વર્ષની એક લાંબી કાનૂની લડાઈ, અનેક દાવપેચ, અનેક પુરાવાઓ, અનેક રાજકારણ પછી આખરે નવ નવેમ્બર બે હજાર ઓગણીસનો એ દિવસ આવી ગયો જ્યારે ભારતની સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો કે તમામ જે પરિસર છે, વિવાદિત સ્થળ છે, તેના ઉપર રામલલ્લાનો હક છે અને ત્યાં રામ મંદિર બાંધવામાં આવે. આ ચુકાદા પછી નવ ઓગસ્ટ બે હજાર વીસના દિવસે રામ જન્મભૂમિ સ્થળે મંદિરનું ભૂમિપૂજન કરવામાં આવ્યું અને બાવીસ જાન્યુઆરીના દિવસે હવે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. કદાચ તમે આ વીડિયો જોશો ત્યારે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ પણ ગઈ હશે. તો મિત્રો, આ હતો એક લાંબો પાંચસો વર્ષ લાંબો ઇતિહાસ કે જેમાં અનેક સંઘર્ષો, અનેક બલિદાનો પછી અત્યારે પાંચસો વર્ષે આપણી પેઢીને રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા જોવાનો અવસર મળી રહ્યો છે. ખૂબ જ લાંબો ઇતિહાસ હોય, ખૂબ જ ટૂંકમાં આપ્યો છે, તો ઘણા મુદ્દા એવા હશે કે જે રહી ગયા હશે, ઘણા નામ એવા હશે કે જે રહી ગયા હશે, પરંતુ ટૂંકમાં માહિતી આપવાની કોશિશ કરી છે. જો તમને પસંદ આવી માહિતી તો વીડિયો લાઈક કરવાનું અને આગળ પણ આ રીતની માહિતી નોલેજના વીડિયો માટે ચેનલ ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી રામ.